નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોમાં તારીખ 22 સપ્ટેમ્બર 2024ને વાર રવિવાર આખા અઠવાડિયા દરમિયાન કપાસના ભાવમાં કેટલો સુધારો થયો હતો, સાથે જ આગામી સપ્તાહમાં ભાવ કેવા રહેશે, અમે બજાર વધશે કે ઘટશે તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો કપાસના ભાવથી શરૂઆત કરીએ તો હાલ કપાસના ખેડૂતોને અત્યારે શરૂઆતના સિઝનમાં ભાવ સારા મળી રહ્યા છે. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો નવા કપાસના ભાવ 1650 સુધી ખેડૂતોને ક્વોલિટી વાઇઝ ઓફર કરાતા હોય છે. ત્યારે જૂના કપાસના ભાવની વાત કરીએ તો તેમાં 1500થી લઈને ક્વોલિટી વાઇઝ 1710 રૂપિયા સુધીના ભાવ ઓફર થતા જોવા મળતા હતા. જ્યારે આગામી સમયમાં હવે કપાસના ભાવ વધશે કે ઘટશે તેની વાત કરીએ તો મિત્રો, હજી પણ કપાસની આવકો મોટી માત્રામાં નથી થઈ. જ્યારે કપાસની આવકો કેટલો વધારો થાય ત્યારબાદ કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાનો પાકનો ઉત્પાદનનો અંદાજ આવશે. ઉપરાંત વાવેતર અને આયાત નિકાસના જ્યારે સર્વે સામે આવે ત્યારે જ કપાસના બજારનું સાચું બજાર નક્કી થઈ શકે. ને જ્યારે કોટન એસોસિએશનનો સર્વે સામે આવે ત્યારે તમે જો સૌપ્રથમ જાણ કરવા માંગતા હોય તો અમારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યારે રૂ બજારની વાત કરીએ તો મિત્રો, અત્યારે રૂ બજારમાં ધીમી ગતિએ સુધારો છે, જેમાં અત્યારે રૂ બજારમાં શનિવારે પણ ખાંડીએ 100 રૂપિયા જેટલો સુધારો હતો અને ખાંડીના ભાવ 60,100 રૂપિયા હતા. તો હજે પણ આગામી સપ્તાહ દરમિયાન ખાંડીમાં સુધારો રહે અને 62,000ની નજીક ખાંડીના ભાવ પહોંચે તેવી ધારણા છે. ત્યારબાદ કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ પ્રતિ મણે 1700થી લઈને 1800ની વચ્ચે શરૂઆતી દિવસોમાં જોવા મળી શકે, કારણ કે હાલ મોટી આવકો નથી અને ખેડૂતો જાણે છે કે કપાસમાં આ વર્ષે મોટું નુકસાન છે, એટલે કપાસના ભાવ આ વખતે વધવાની ધારણા લગાવી મોટા ભાગના ખેડૂતો બેઠા છે. જ્યારે મોસ્ટલી સોમવારે આવકો વધી જતી હોય છે, ત્યારે આવક વધતી જોઈને બજારમાં જો ભાવ વધશે તો આખા સપ્તાહ દરમિયાન સામાન્ય સુધારા રહી શકે. અને સાથે જ હવે અમેરિકા અને ચીનમાંથી કેવા સમાચાર આવે તેના ઉપર પણ બજાર માથે આધાર રહેલો છે, કારણ કે જો ચીનમાં સારા સમાચાર આવશે તો કપાસના ભાવમાં ફરી દબાણ થાય. હાલ નબળા સમાચારના કારણે અમેરિકન ન્યુયોર્ક કોટન વાયદામાં સુધારો છે અને વાયદો $74 પહોંચ્યો હતો. ઉપરાંત ચીન કોટન વાયદાની વાત કરીએ તો તેમાં પણ સુધારો છે, જેના કારણે ભારતીય રૂને ટેકો મળે તો આગામી સમયમાં ભાવ પાકું 62,000 પ્રતિ ખાંડીના ભાવ થઈ શકે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ.